નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે નવો મહિનો, પહેલી તારીખ, તેર મોટા ફેરફારો તમામે તમામ મિત્રો, બેંક ધારકો, ખેડૂતો, એલપીજી ધારકો, ઘર માલિકો તમામ માટે આજે સૌથી મોટા ફેરફાર થઈ ગયા. પહેલી તારીખના આજે તમામ ફેરફાર જાણીશું. પહેલી તારીખે એલપીજી ગેસ સસ્તો થઈ ગયો, મોટી ખુશખબર જાણી લેજો. પહેલી તારીખ ટેક્સના આજથી નવા નિયમો લાગુ, જાણી લેજો. પહેલી તારીખ ખેડૂતો માટે નવો ફેરફાર આજથી લાગુ, ફટાફટ જાણી લેજો. તો આ તરફ પહેલી તારીખ મકાન ખરીદવું સરળ થઈ ગયું, આજથી સમાચાર. તો પહેલી તારીખે બેંક ખાતામાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે, ચેકને લઈને પણ નવો ફેરફાર આવી ગયો છે, જાણી લેજો. મકાન માલિકો ભાડાને લઈને મોટો નિર્ણય આજથી જ લાગુ થઈ ગયો છે. તો વિદેશમાં પૈસા મોકલનાર તમામ લોકો માટે આજથી જ નવો ફેરફાર. આજે તેર મોટા ફેરફાર ફટાફટ આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો, આજે નવો મહિનો, પહેલી તારીખ શરૂ થઈ ગઈ છે અને એકત્રીસ માર્ચ એન્ડિંગ હતું, તેથી તમામ મિત્રોને જણાવી દેવાનું કે આજે પહેલી તારીખે તમામ બેંકો બંધ હશે. તમારા વિસ્તારની બેંકો પણ ચેક કરી લેજો. આજે બેંકનો કાર્યનો સમય છે, માર્ચ એન્ડિંગનો દિવસ હતો એટલે આજે લગભગ તમામ બેંકો બંધ હશે. ત્યારે હવે પહેલી એપ્રિલના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડર માટે નવા દરો જાહેર કરી દીધા છે, જેમાં ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે એમાં લગભગ પિસ્તાળીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો જે ઓગણીસ કિલોનો સિલિન્ડર આવે છે એમાં પિસ્તાળીસ રૂપિયા ઘટાડી દીધા છે, જેથી દિલ્હીથી કોલકાતા સુધી તમામ જગ્યાએ એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો છે. પરંતુ આપણે જે ઘરેલું ગેસ સિલિન્ડર વાપરીએ છીએ, ચૌદ કિલોનો જે ગેસ સિલિન્ડર આવે છે એના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. તો આજે પહેલી તારીખ છે, નવો મહિનો શરૂઆત થઈ ગઈ છે, તો આજથી ઓગણીસ કિલોના સિલિન્ડર ઉપર પિસ્તાળીસ રૂપિયા ઘટાડી દેવામાં આવ્યા છે. સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો, આજે બીજો ફેરફાર ઉપર નજર કરી દઈએ તો આજથી નવો ટેક્સ સ્લેબ લાગુ કરી નાખવામાં આવ્યો છે. બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે મોટી જાહેરાત કરી હતી કે બાર લાખ રૂપિયા સુધીના ટેક્સ ઉપર હવે તમારે કોઈ ટેક્સ દેવાનો નથી. આ ટેક્સ સિસ્ટમ પહેલી એપ્રિલથી લાગુ થવાનું છે એવું બજેટમાં જાહેરાત કરી હતી. ત્યારે આજે પહેલી તારીખ છે, પહેલી એપ્રિલ છે, તેથી નાણામંત્રીની જાહેરાત આજથી લાગુ થવાની છે. બાર લાખ રૂપિયા સુધીની જો તમારી આવક હોય તો તમારે કોઈ ટેક્સ ભરવાનો નથી. આજથી નવો નિયમ લાગુ થઈ ગયો છે. આ ઉપરાંત પગારદાર લોકોને વધુ પંચોતેર હજાર રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ આપવામાં આવશે. એટલે પંચોતેર હજાર રૂપિયા વધુ જે પગારદાર લોકો છે ને પંચોતેર હજાર રૂપિયાની વધુ રાહત આપવામાં આવશે. એટલે જે લોકો પગારદાર છે એને બાર લાખ પંચોતેર હજાર રૂપિયા સુધીની આવક ઉપર કોઈ ટેક્સ લાગુ થવાનો નથી. આ નવું ફેરફાર આજથી જ લાગુ થઈ ગયો છે, પરંતુ તમામ મિત્રો જાણી લેજો, આ નિયમ એવા લોકો માટે જ લાગુ થશે કે જ્યાં નવી ટેક્સ રિઝમ આવી છે એને પરમિશન આપી હશે એવા લોકો માટે જ લાગુ થશે. તો નવી ટેક્સ રિજીમ આજથી જ લાગુ થઈ ગઈ છે, પરંતુ તમારે પરમિશન આપવી જરૂરી છે. જો તમારી જૂની ટેક્સની અંદર તમારી રિજીમ હોય તો તમારે નવી ટેક્સ માટે પરમિશન આપવાની છે, તો જ આ બાર લાખ રૂપિયા સુધીની જે પણ ટેક્સ રિજીમ આવી છે એમાં તમને લાયક ગણવામાં આવશે. તો તમારે પરમિશન આપવી પડશે. મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો આજનો ત્રીજો મોટો ફેરફાર ખેડૂતો માટે લાગુ કરવામાં આવ્યો છે. જે મિત્રો ડુંગળીની ખેતી કરતા હોય એના માટે મોદી સરકારે એક મોટી રાહત આજે પહેલી એપ્રિલથી આપી દીધી છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર જે વીસ ટકાની ડ્યુટી અત્યાર સુધી લાગુ હતી એની ડ્યુટીને હટાવી દીધી છે. ડુંગળીના ખેડૂતો માટે મોટો લાભ થવાનો છે, ફાયદાકારક સાબિત થવાનું છે. આ નિર્ણય પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે, એટલે કે આજથી જ આ નવો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે. જોકે તમામ મિત્રોને જણાવી દઈએ કે આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે સુધી લાગુ હતો, પાંચ મહિના સુધી અમલમાં હતો. તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વીસ ટકા ડ્યુટી લાદી હતી, પહેલાં ચાલીસ ટકા હતી અને ઘટાડીને વીસ ટકા કરી, અને હવે પહેલી એપ્રિલ એટલે કે આજથી જ્યાં વીસ ટકાની ડ્યુટી હતી એને પણ કાઢી નાખવામાં આવી છે, એટલે કોઈ પણ ડ્યુટી હવે ડુંગળી ઉપર નથી. તો આજથી હવે વીસ ટકાની ડ્યુટી પણ ખતમ કરી દેવામાં આવી છે. તો ડુંગળીના ખેડૂતો માટે આ સૌથી મોટા રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો ચોથા ફેરફારની વાત કરીએ તો પહેલી તારીખથી બેંક ધારકો માટે આ સૌથી મોટા ફેરફાર છે. ચેકને લઈને આજથી નવો નિયમ લાગુ થવાનો છે. આરબીઆઈ દ્વારા આ નવો નિયમ લાગુ કરી દીધો છે કે હવેથી જો તમે પચાસ હજાર રૂપિયાથી વધુનો ચેક કઢાવો છો, ચેક આપો છો, તો પોઝિટિવ પે સિસ્ટમ ફરજિયાત હવે તમારે માટે બનાવી દેવામાં આવી છે. પચાસ હજાર રૂપિયા સુધીના ચેક ઉપર કોઈ નવો નિયમ નથી, પરંતુ પચાસ હજાર રૂપિયાથી વધુના ચેક માટે હવે પોઝિટિવ પે સિસ્ટમ ફરજિયાત કરવામાં આવી છે. આ સિસ્ટમમાં શું હોય તો આ સિસ્ટમ હેઠળ ચેક આપતા પહેલાં તમારી સંપૂર્ણ જેટલી પણ વિગતો હોય એ બેંકને તમારે ઇલેક્ટ્રોનિક રીતે આપવાની રહેશે. તમે જ્યારે ચેક આપો છો એના પહેલાં બેંકને તમારી તમામ વિગતો ઇલેક્ટ્રોનિક રૂપે આપવાની રહેશે. આ સૌથી મોટો નવો ફેરફાર આજથી પહેલી એપ્રિલથી લાગુ થઈ ગયો છે. તમામ લોકો માટે ચેકને લઈને નવો ફેરફાર આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો પાંચમો મોટો ફેરફાર, મકાન માલિકો ભાડું લેતા હોય તો હવે ભાડા ઉપર તમારે ટેક્સ દેવા, જે તમારો ટેક્સ કપાતો હતો એમાં પણ મોટી રાહત આપવામાં આવી છે. જે મકાન માલિકો ભાડુઆતો પાસેથી ભાડું કમાય છે એમના માટે મોટો ફેરફાર છે. અત્યાર સુધી ભાડા ઉપર તમારે બે લાખ ચાલીસ હજાર રૂપિયા સુધીનું જો તમારું ભાડું થાય છે વર્ષે, તો મિત્રો તમારે ટીડીએસ કાપવો પડતો હતો, પરંતુ હવે આ બે લાખ ચાલીસ હજારની લિમિટ વધારીને છ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે છ લાખ રૂપિયા સુધીનું ભાડું જો તમે વર્ષે કમાતા હોય તો તમારે હવે કોઈ ટેક્સ દેવાનો નથી. છ લાખ રૂપિયાથી વધુનું ભાડું થાય તો જ તમારે ટેક્સ દેવાનો રહેશે. તો ભાડુઆતો માટે પણ આ સૌથી મોટો નિર્ણય, રાહત આપતો નિયમ આવી ગયો છે. હવે મકાન માલિકોએ દર વર્ષે છ લાખ રૂપિયા સુધીના ભાડા ઉપર કોઈ ટેક્સ ટીડીએસ કપાશે નહીં. ત્યાર પછીના મિત્રો છઠ્ઠો ફેરફાર, હોમ લોન લેવો પણ હવે સરળ થઈ જશે. મકાન માટે તમારે લોન લેવી હોય તો હવે આજથી પહેલી એપ્રિલથી સરળ થઈ જવાનું છે. જો તમે ઘર ખરીદવાનું વિચારતા હોય તો પહેલી એપ્રિલ એટલે કે આજથી હોમ લોન સંબંધિત નિયમમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. આરબીઆઈ લાગુ કરી નાખ્યો છે નવો નિયમ, જેમાં પ્રાથમિકતા ક્ષેત્રના ધિરાણ માટે આજથી પહેલી એપ્રિલથી નવો નિયમ છે. તેથી હવે હોમ લોન લેવી ખૂબ સરળ થઈ જવાની છે. તમામ લોકો જેને હજી ઘર ખરીદવું છે, લોન લેવી હોય એમના માટે આ સૌથી મોટો ફેરફાર લાગુ થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સાતમો ફેરફાર જાણી લઈએ તો પહેલી તારીખથી આજથી નવો ફેરફાર, જો તમે બેંક ખાતા ધારકો હોય, તમે એફડી કરાવી રાખ્યું હોય, આરડી કરાવી રાખ્યું હોય તો તમારા માટે આજથી આ નવો ફેરફાર છે, મોટો ફેરફાર છે અને રાહત આપતો ફેરફાર આજથી લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો અત્યાર સુધી એફડીની અંદર જે પણ વ્યાજ આવતું હતું એમાં વરિષ્ઠ નાગરિકો માટે પચાસ હજાર રૂપિયા સુધીના વ્યાજ લિમિટ હતી. જો પચાસ હજાર રૂપિયાથી વધુનું વ્યાજ હોય તો તમારા વ્યાજમાંથી ટેક્સ કાપી નાખવામાં આવતો હતો, પરંતુ હવે વરિષ્ઠ નાગરિકોને છૂટ આપવામાં આવી છે કે પચાસ હજાર રૂપિયા સુધીની જે લિમિટ હતી એને વધારીને એક લાખ રૂપિયા કરી નાખવામાં આવી છે. એટલે વરિષ્ઠ નાગરિકો જે સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો છે એમને એફડીમાં જે વ્યાજ મળે છે એક લાખ રૂપિયા સુધીના વ્યાજ ઉપર કોઈ ટેક્સ કપાશે નહીં. આ સૌથી મોટો ફેરફાર છે. અને જે સાઠ વર્ષથી ઓછી ઉંમરના લોકો છે એમને પણ રાહત આપી દેવામાં આવી છે. એમને અત્યાર સુધી ચાલીસ હજાર રૂપિયા સુધીની લિમિટ હતી, એને વધારીને પચાસ હજાર કરવામાં આવી છે. એટલે સાહીઠ વર્ષથી ઓછી ઉંમરના લોકોને પચાસ હજાર રૂપિયા સુધીના વ્યાજ ઉપર કોઈ ટેક્સ લાગુ થવાનો નથી. આજથી પહેલી એપ્રિલથી આ નવા ફેરફારો લાગુ થઈ ગયા છે. ત્યાર પછીના આઠમો ફેરફાર, પહેલી તારીખ આજે વિદેશમાં પૈસા મોકલતા લોકો માટે, પોતાના બાળકો વિદેશમાં ભણતા હોય અને વિદેશમાં પૈસા મોકલતા હોય તો એના માટે પણ જે ટેક્સ કપાતો હોય, ટીડીએસ કપાતું હોય, એમાં પણ રાહત આપી દીધી છે. જોઈ લેજો તમામ મિત્રો, વિદેશમાં પૈસા મોકલવા ઉપર દસ લાખ સુધીની રાહત આપી દેવામાં આવી છે. આજથી જે લોકો વિદેશમાં અભ્યાસ કરતા પોતાના બાળકોને દસ લાખ રૂપિયા સુધી મોકલી રહ્યા છે એમને હવે મોટી રાહત આપવામાં આવી છે, કારણ કે હવે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી દસ લાખ સુધી વિદેશ ઉપર કોઈ ટીડીએસ કપાવવાનો નથી. દસ લાખ સુધી તમારી પાસેથી કોઈ ટીડીએસ કપાતો નથી. પહેલાં આ લિમિટ સાત લાખની જ હતી, એટલે સાત લાખ રૂપિયાથી વધુ જો વિદેશમાં પૈસા પહેલાં મોકલતા હતા તો પાંચ ટકાનો તમારી પાસેથી ટેક્સ કપાતો હતો, પરંતુ હવે દસ લાખ રૂપિયા સુધી કોઈ ટેક્સ કપાવવાનો નથી. તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીનો મિત્રો નવમો ફેરફાર, જીએસટીની અંદર મોટો ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે. પહેલી તારીખથી આજે જીએસટીમાં નવો ફેરફાર, ગુડ એન્ડ સર્વિસ ટેક્સમાં નવો ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે. હવે જીએસટી પોર્ટલ ઉપર મલ્ટી ફેક્ટર ઓથેન્ટિફિકેશનની સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જે કરદાતાઓ માટે ખૂબ જ સુરક્ષા અને ખૂબ જ સારી સિસ્ટમ લાગુ કરવામાં આવશે અને આ સિસ્ટમને ફરજિયાત કરવામાં આવશે. હવે ઈ વે બિલ ફક્ત એવા આધાર દસ્તાવેજો માટે જ જનરેટ થશે જે એકસો એંસી દિવસથી વધુ જૂના હશે. તો આ પણ નવો ફેરફાર, જીએસટીને લઈને નવો ફેરફાર છે. ત્યાર પછીના મિત્રો દસમો ફેરફાર, એટીએમની અંદર મોટો ફેરફાર થઈ ગયો છે. હવે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો આજથી હવે નવો ચાર્જ તમારે દેવો પડશે. પહેલી તારીખથી એટીએમમાં પૈસા ઉપાડવા ઉપર નવો ચાર્જ વધારો લાગુ કરવામાં આવ્યો છે. આરબીઆઈ દ્વારા માહિતી આપી છે કે હવે તમે ત્રણથી વધુ ટ્રાન્ઝેક્શન, જો તમે સિટીમાં રહેતા હોય અથવા તો જો ગામડામાં રહેતા હોય તો પાંચ સુધીનું ટ્રાન્ઝેક્શન તો તમારા મહિનામાં મફત છે, પરંતુ એનાથી વધુનું ટ્રાન્ઝેક્શન કરવા જાઓ છો તો અત્યાર સુધી સત્તર રૂપિયા તમારી પાસે લેવામાં આવતા હતા, પરંતુ હવે ઓગણીસ રૂપિયા લેવામાં આવશે, એટલે બે રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. અને જો તમે પૈસા નથી ઉપાડતા અને પૂછપરછ કરો છો, મિની સ્ટેટમેન્ટ કઢાવો છો, તો પહેલાં છ રૂપિયા લાગતા હતા, એના બદલે હવે એક રૂપિયાનો વધારો થઈ ગયો, સાત રૂપિયા તમારી પાસેથી લેવામાં આવશે. તો પહેલી તારીખ નવો ચાર્જ, એટીએમમાં પણ નવો ફેરફાર આજથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજે અગિયારમો નવો ફેરફાર, પહેલી તારીખથી હવે મિત્રો તમારા જે યુપીઆઈ નંબરો હશે એ પણ બંધ થઈ જશે. તમામ મિત્રો આજે ધ્યાન રાખી લેજો, યુપીઆઈની અંદર જો તમારો જૂનો નંબર લિંક હશે આ જૂનો નંબર તમારો બંધ થઈ ગયો હશે તો મિત્રો આજથી કદાચ તમારું યુપીઆઈ બંધ કરી નાખવામાં આવશે, નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. જ્યાં મિત્રો પહેલી એપ્રિલથી જે મિત્રો જૂના નંબરો બંધ પડી ગયેલા નંબરો લિંક કરેલા હશે એવા તમામના યુપીઆઈ આજથી બંધ કરી નાખવામાં આવશે. જો હજી પણ તમે તમારા જૂના બંધ પડી ગયેલા નંબરને ચેન્જ નથી કરાવતા તો આજથી તમારું યુપીઆઈ નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો બારમો મોટો ફેરફાર, પહેલી એપ્રિલ મિનિમમ બેલેન્સ જાળવી રાખવાનું છે. તમામ બેંક ખાતા ધારકો જાણી લેજો, ખાસ કરીને એસબીઆઈના જે ખાતા ધારકો છે, પંજાબ નેશનલ બેંકના ખાતા ધારકો છે, કેનરા બેંકના ખાતા ધારકો છે, એમણે ખાસ ધ્યાન રાખવું. આની સાથે બીજી બેંકોએ પણ આ નવો નિયમ લાગુ કર્યો છે. હવે મિત્રો લઘુત્તમ મિનિમમ બેલેન્સ જે જાળવી રાખવાનો નિયમ છે એમાં પણ ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. એટલે તમારી બેંકમાં જઈને આ ફેરફાર જાણી લેજો, કારણ કે હવે કેટલું મિનિમમ બેલેન્સ રાખવું એમાં નવો ફેરફાર લાગુ કરી નાખ્યો છે. જો તમે તમારા ખાતામાં મિનિમમ બેલેન્સ જાળવી રાખશો નહીં તો ભારે દંડ તમારે ચૂકવવો પડશે. તો તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો તેરમો છેલ્લો ફેરફાર, આજનો સૌથી મોટો ફેરફાર, કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની સાથે તેલ કંપનીઓએ કોમર્શિયલ ફ્લાઇટની અંદર જે ઈંધણના ભાવ હતા એમાં પણ ભારે ઘટાડો કરી દીધો છે. સૌથી મોટો ફેરફાર. હવે મિત્રો તમારી જે ફ્લાઇટ ટિકિટ છે સસ્તી થઈ શકે છે, કારણ કે જેટ ઈંધણના ભાવમાં આજથી ઘટાડો કરવામાં આવ્યો છે. ઇન્ટરનેશનલની અંદર જોઈએ તો પચાસ ડોલરથી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. એરલાઇન્સ માટે કોમર્શિયલ ફ્લાઇટની કામગીરીનો જે કુલ ખર્ચો થાય છે એના ચાલીસ ટકાથી વધુ ખર્ચ ઈંધણ ઉપર થાય છે. ત્યારે પચાસ ડોલરથી વધુનો ઘટાડો થતાં હવે ફ્લાઇટ ટિકિટ ઉપર પણ અસર જોવા મળશે. તો હવે મિત્રો ફ્લાઇટની ટિકિટ સસ્તી થાય એવા પણ સમાચાર મળશે, કારણ કે જેટ ઈંધણના ભાવમાં આજથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો આજે આ તેર મોટા ફેરફારો હતા તમામ લોકો માટે. આજના સૌથી ખેડૂતો, એલપીજી ધારકો, ઘર મકાન માલિકો, ભાડુઆતો, તમામ મિત્રો માટે આજે સૌથી મોટા ફેરફારો જાણવા જરૂરી હતા. આજના સમાચાર દરેકો મિત્રો માટે અત્યારે અત્યારે મોકલી દેજો. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા તમામ મિત્રો ફેસબુક ગ્રુપ હોય કે વોટ્સઅપ ગ્રુપ હોય આજે ને આજે મોકલી દેજો. આ છે મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.